ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી Patidar Samaj ચર્ચાનો વિષય રહ્યો છે, પરંતુ જો છેલ્લા થોડા સમયની વાત કરવામાં આવે તો Patidar Samaj દ્વારા અનેક એવી માંગણી સાથે સરકારની સામે પડકાર કરવામાં આવ્યો હતો અને ગોંડલમાં પણ પાટીદારના યુવકને માર મારવામાં આવ્યો હતો તેવી અનેક ઘટનાઓ સામે આવી હતી. પરંતુ અત્યારે હાલ પાટીદાર સમાજને લઈને એક સોશિયલ મીડિયામાં પોસ્ટ છે તે ખૂબ જ વાયરલ થઈ રહી છે અને આમાં પાટીદાર સમાજને લઈને અનેક એવા ખુલાસા પણ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય અને આ વાયરલ પોસ્ટ કઈ છે તેના વિશે જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે આપણે વાત કરીએ એ પ્રમાણે કે ગોંડલમાં એક પાટીદાર સગીર દીકરો છે એને માર મારવામાં આવ્યો હતો અને અત્યારે હાલ દરેક Patidar Samaj મેદાને આવ્યો છે. ક્યાંક એવી પણ માંગ કરવામાં આવી છે કે ગોંડલમાં તે દરેક આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે અને હવે ક્યાંક આ જ વિષયને લઈને અનેક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ છે તે અત્યારે ધીરે ધીરે વાયરલ થઈ રહી છે. જો સૌથી પહેલી પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ટ્વિટરમાં અત્યારે હાલ પટેલ સમાજને લઈને જે પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે. અહીં લખવામાં આવ્યું છે કે પટેલ વોટ આપે પછી નોટ આપે અને પછી માર ખાય. ખાસ કરીને અહીં વોટની વાત કરવામાં આવી છે કારણ કે ગુજરાતમાં પાટીદાર સમાજની વોટ બેંક છે તે ખૂબ જ મોટી ગણાય છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પણ પાટીદારનો જેટલો પણ પાવર છે તે વધારે ને વધારે જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે કે પટેલ વોટ આપે એ બાદ નોટ આપે, એટલે ક્યાંક અહીં ભ્રષ્ટાચાર કે કૌભાંડની પણ વાત કરવામાં આવી છે અને તે બાદ લખવામાં આવ્યું છે કે પછી માર ખાય છે. માર ખાય કદાચ એવું પણ બની શકે કે કદાચ જે ગોંડલમાં પાટીદારના સગીર દીકરાને માર મારવામાં આવ્યો છે તે સંદર્ભે પણ લખવામાં આવ્યું હોય, એટલે કદાચ અહીં પહેલાં તો પાટીદારના વોટ બેંક વિશેની વાત કરવામાં આવી છે, એ બાદ નોટ આપે છે તેવી પણ વાત કરવામાં આવી છે અને એ બાદ અહીં ગોંડલની જે ઘટના બની છે તેને લઈને પણ વાતચીત કરવામાં ક્યાંક આવી છે. એ બાદની જો વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે કે અને પોલીસ એક જ વ્યક્તિ એક જ ગ્રુપનું આધિપત્ય જળવાઈ રહે એના માટે થઈને પ્રવક્તા બને છે અને ગુજરાતના અમુક વિસ્તારોમાં અલગ પ્રકારની લોકશાહી કે પછી ઠોકશાહી છે તેવું પણ અત્યારે હાલ એક વાયરલ પોસ્ટમાં લખવામાં આવ્યું છે. ખાસ કરીને અહીં ગુજરાતના જે ડીજીપી છે તેમને પણ મેન્શન કરવામાં આવે છે અને તેની સાથે જ જે મુખ્યમંત્રી bhupendra patel સીએમઓ ગુજરાત છે તેમના વિશે પણ અહીં લખવામાં આવ્યું છે કે એ લોકોને ટાંકીના પોસ્ટ લખવામાં આવી છે તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. અત્યારે હાલ પાટીદાર સમાજની આ જે વાયરલ પોસ્ટ છે એના ઉપરથી અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાઈ રહ્યા છે, કારણ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર ચર્ચાનો વિષય રહ્યા છે. આની પહેલા પણ આપણે જોયું હતું કે ખોડલધામ અને સરદારધામનો વિવાદ સામે આવ્યો હતો, એ બાદ ઘણા બધા માંગ સાથે Patidar Samaj મેદાને આવ્યું હતું. એ બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા એ દરેક લોકોના પાટીદાર આંદોલન વખતે જે તે કેસ લગાવવામાં આવ્યા હતા, રાજદ્રોહ સહિતના નાના મોટા ગુના છે તેને પાછા ખેંચવામાં આવ્યા હતા, એટલે તે સમયે ફરી એક વખત ચર્ચામાં આવ્યું. અને હવે ગોંડલમાં જે ગુંડારાજ વધારે ને વધારે વધી રહ્યું છે, અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે, એમાં જ ક્યાંક પાટીદાર દીકરાને માર મારવામાં આવ્યો હતો એવી ઘટના સામે આવી અને અત્યારે હાલ દરેક પાટીદાર સમાજના જેટલા પણ અગ્રણીઓ છે, જેટલા પણ નેતાઓ છે, એ લોકોની એક જ માંગ રહેલી છે કે હવે તે દરેક આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે. એટલે એક તરફ ગોંડલના પાટીદાર સમાજનો આ વિવાદ ચાલી રહ્યો છે અને બીજી બાજુ પાટીદારોને લઈને ક્યાંક નોટ આપવાની વાત થઈ રહી છે, વોટ આપવાની વાત થઈ રહી છે અને ખાસ કરીને એ બાદ તે લોકો માર ખાય છે તેવી પણ અનેક વાતો વહેતી થઈ છે. આગામી દિવસમાં એ પણ જોવાનું રહેશે કે શા માટે patidar samaj આટલો બધો ચર્ચામાં રહે છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પાટીદારોનો જે હોદ્દો છે, પાટીદારોની જે સત્તા છે તે વધારે ને વધારે ક્યાંક દેખાઈ રહી છે. એટલા માટે થઈને અત્યારે હાલ અનેક એવા પાટીદારોના જે કિસ્સાઓ છે, પાટીદાર સમાજની જે વાતો છે તે પણ ક્યાંક વધારે ને વધારે વહેતી થઈ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.